અરવલ્લીના મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં અપહરણની ઘટના સામે આવી છે. મુડસીના અગાટીયા ગામે સગીર યુવતીનું અપહરણ કરવામાં આવ્યું. સગીર યુવતીને લગ્નની લાલચ આપી અપહરણ કર્યું હતું. અપહરણ થતા પરિવારે મેઘરજ પોલીસ સ્ટેશનની 6 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે 6 આરોપીઓ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું ઘરે સૂતો હતો અને 11 વાગ્યા પછી અમે ઘરના બધા હોઈ ગયા. પછી મારી છોકરી ઘરમાં હોતી હતી અને સવારે ઉઠીને જોયું તો આજે છોકરી નહીં દેખાઈ. એટલે પછી અમે આજુબાજુ પાડોશીમાં ખોળ કરી, આખો દિવસ ખોળ્યા, કોઈ મળી નહીં. એટલે પછી પેલો શખ્સ થોડો મને વહેમ લાગ્યો હતો, એટલે એ શખ્સને મેં ફોન કર્યો, ફોન આવ્યો સ્વિચ ઓફ. એટલે પછી એના ઉપર શખ્સ કરીને ગામ આગેવાનોને પછી ગોમ મોકલ્યા. મેં તો ગોમ મોકલ્યા પછી લીંબુરા ગામે મોકલ્યા, રણજીતભાઈ મોગાભાઈ એનું નામ છે. એના શખ્સ ઉપરથી મેં મોકલ્યા. પછી એને કીધું કે ભાઈ 10 દાડાનો વાયદો આલો, એ લોકો ફરાર છે એમ ઘરનાએ કીધું. એટલે પછી અમે પોલીસ કાર્યવાહી કરી અને આજે.